જંબુસર ડિવિઝનમાં 40 લાખથી વધુનો દારૂ ઝડપાયો હતો. આમોદ રેવા સુગર ખાતે નાશ કરવામાં આવ્યો. જંબુસર પોલીસ ડિવિઝન જંબુસર, કાવી, વેડચ, આમોદ પોલીસ સ્ટેશનની હદમાંથી ઝડપાયેલા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. જંબુસર ડિવિઝનના DYSP એજી ગોયલની હાજરીમાં આમોદ રેવા સુગરના ખુલ્લા મેદાનમાં ડિવિઝનના પોલીસ સ્ટેશનોમાંથી ઝડપાયેલ દારૂની નાની મોટી 20,728 નંગ બોટલ મળી કુલ 40,46,340ના મુદ્દા માલ ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. ડિવિઝનના પોલીસ સ્ટેશનોમાં પ્રોહિબિશનના કુલ 36 ગુનાઓ નોંધાયા હતા, જેમાં 40,46,340નો વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જંબુસર પ્રાંત અધિકારી એ કે કલસરિયા, જંબુસર ડિવિઝનના DYSP એજી ગોહિલ સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો.
આજરોજ રેવા સુગર ફેક્ટરીની પડતર જગ્યામાં જંબુસર ડિવિઝનના 4 પોલીસ સ્ટેશનનો ઇંગ્લિશ દારૂ બોટલ નંગ 20,728, જેની કુલ કિંમત રૂપિયા 40,46,340ના મુદ્દામાલનો આજે એસડીએમ સાહેબ શ્રી અશોક કલસરિયા સાહેબ, નશાબંધી ઇન્સ્પેક્ટર અને અમારા રૂબરૂ પંચો રૂબરૂ નાશ કરવામાં આવેલ છે. પોલીસ બંદોબસ્ત.